રાધિકાની સાસરિયામાં પહેલી રાત કઈ આ રીતે વીતી, વિડીયો થયો વાયરલ, લોકો કહી રહ્યા છે આવું. મિત્રો, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે ભલે લગ્ન કરી લીધા હોય, પરંતુ આ લગ્નની ચર્ચાઓ હજુ સુધી પણ ચાલી રહી છે. લોકો આ લગ્નના દરેક અપડેટથી વાકેફ થવા માંગે છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ભવ્ય લગ્ન લોકોને ફેશન પ્રેરણાથી લઈને વેડિંગ સ્ટાઇલ ટિપ્સ સુધી બધું જ આપી રહ્યા છે. આ લગ્નમાં આખો અંબાણી પરિવાર ઉત્સાહપૂર્વક સામેલ થયો હતો. વડીલોથી લઈને બાળકો સુધી દરેકને અનોખી શૈલીમાં દર્શાવવામાં આવ્યા હતા. આ લગ્નમાં દુનિયાભરના ફેમસ લોકોએ હાજરી આપી હતી અને આ જ કારણે આ લગ્નની દુનિયાભરમાં ચર્ચા થઈ રહી છે. નવા કપલને લગ્નની ભેટો સતત મળી રહી છે. આ લગ્ન દરમિયાન અંબાણી પરિવારનો અપાર પ્રેમ પણ જોવા મળ્યો હતો. જો કે હાલ અંબાણી પરિવારના નાના પુત્ર અનંત અંબાણી અને પુત્રવધુ રાધિકા મર્ચન્ટ જામનગરમાં છે. લગ્ન અને રિસેપ્શન પછી તરત જ બંને તેમના વતન જામનગર પહોંચ્યા હતા, જ્યાં એરપોર્ટ પર બંનેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓ રોડ શો કરીને તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. જ્યારે તેઓ આવાસ પર પહોંચ્યા કે તરત જ બીજું સ્વાગત શરૂ થયું હતું, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સ્વાગત વિડીયો સામે આવ્યો. મિત્રો, અનંત અને રાધિકા તેમના પૈતૃક વતન જામનગર પહોંચ્યા કે તરત જ પંડિતોના સમૂહે બંનેનું સ્વાગત કર્યું. રાધિકા મર્ચન્ટને ઘરમાં પ્રવેશતી વખતે ખાસ લાગે તે માટે કોઈ કસર બાકી ન હતી. આગળ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાધિકા મર્ચન્ટ અનંત અંબાણી સાથે તેમના ઘરમાં પ્રવેશ કરી રહી છે. આ દરમિયાન તેમના પગની છાપ લેવામાં આવી હતી અને પંડિતો તેને સંભાળતા જોવા મળ્યા હતા. ખાસ પૂજા દરમિયાન તેઓ ઘરમાં પ્રવેશ્યા હતા. તમામ વિધિઓ પૂર્ણ કરીને રાધિકા મર્ચન્ટ હવે સંપૂર્ણપણે અંબાણી પરિવારની નાની વહુ બની ગઈ છે. આ વિડીયોમાં રાધિકા એકદમ સિમ્પલ લુકમાં જોવા મળી હતી. તેણે લહેરિયા પ્રિન્ટવાળો સાદો કોટન સૂટ પહેર્યો હતો. લગ્ન બાદ તે પહેલીવાર આટલી સિમ્પલ સ્ટાઇલમાં જોવા મળી હતી. લોકોની પ્રતિક્રિયા. મિત્રો, આ વિડીયો જોયા બાદ લોકો રાધિકા મર્ચન્ટની સાદગીના વખાણ કરી રહ્યા છે. લોકો કહે છે કે આ લગ્નની સૌથી સુંદર બાબત ભારતીય સંસ્કૃતિનું યોગ્ય અમલીકરણ રહી છે. વિડીયો જોનાર એક વ્યક્તિએ લખ્યું, આ મોટા લગ્નની સૌથી સુંદર વાત એ હતી કે આપણી ભારતીય સંસ્કૃતિને આટલી સારી રીતે રજૂ કરવામાં આવી હતી. આ માટે ખૂબ ખૂબ અભિનંદન. અન્ય એક વ્યક્તિએ લખ્યું, આખરે રાધિકાનું ઘરે સ્વાગત કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે રાધિકા અને અનંત બંને માટે જામનગર ખૂબ જ ખાસ છે. આ માત્ર તેમનું પૈતૃક ઘર નથી, પરંતુ તેમના કામ કરવાની જગ્યા પણ છે. બંનેએ જંગલી પ્રાણીઓના સંરક્ષણ માટે વનતારાની શરૂઆત કરી હતી. અનંત આ દિવસોમાં પોતાના મોટાભાગનો સમય ત્યાં જ વિતાવી રહ્યો છે. બંનેના પ્રથમ પ્રી વેડિંગ પણ જામનગરમાં જ થયા હતા.